નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર_ના_સથવારે ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું નીલેશ વાલાણી અને આજના વિડીયોમાં વાત કરીશું ચૈત્ર સુદ પાંચમની રાત્રે આકાશમાં ખગોળીય ઘટના જોવાની હોય છે, જેમાં ગ્રહોની સ્થિતિ પરથી આવનારા વર્ષનો વર્તારો જોવામાં આવે છે, જેને ગાડલી કહેવામાં આવે છે. તો આ વર્ષે ગાડલીના શું સંકેતો જોવા મળ્યા તેમજ આવનારું વર્ષ કેવું રહેશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયો દ્વારા તમારી સમક્ષ રજૂ કરીશ. તો તે પહેલાં તમામ મિત્રો પાસે એક આશા રાખીશ કે વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને માહિતી મળે અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, 5 તારાનું રોહિણી નક્ષત્ર, જેનો આકાર ગાડા જેવો હોવાથી તેને ગાડલી કહેવામાં આવે છે, જેમાં 4 તારાના ભાગને ગાડાની બેઠક કહેવાય, ઉપરના ભાગને ધોસરું કહેવાય અને તારાથી ગાડાની વચ્ચેના ભાગને ઊંધ કહેવામાં આવે છે. અને આ રોહિણી નક્ષત્રને માલનું ગાડું કહેવામાં આવે છે. ચંદ્રને વસિયત એટલે કે વેપારી, કૃતિકા નક્ષત્રને છોકરા અને મૃગશીર્ષ નક્ષત્રને રખેવાળ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ વર્ષે ગ્રહોની સ્થિતિ મુજબ શું વર્તારો જોવા મળ્યો તેની વાત કરીએ તો આ વર્ષનું ચોમાસું થોડુંક વહેલું બેસી જશે અને મેઘ સવારી વહેલી આવી જશે. જ્યારે રોહિણી અને ચંદ્રની વચ્ચે વધુ અંતર હોવાથી આ વર્ષે ચોમાસું લાંબુ ચાલી શકે છે. રોહિણી નક્ષત્રથી ચંદ્ર ઉત્તર તરફ હોવાથી આવનારું વર્ષ સારું જાય, ખેત ઉત્પાદન પણ સારું આવે, તેમજ ખેડૂતો માટે લાભદાયક વર્ષ અને વેપારી વર્ગ માટે મધ્યમ વર્ષ રહી શકે. જ્યારે ચંદ્રથી કૃતિકા નક્ષત્ર દૂર હોવાથી માનવ જીવન ઉપર કોઈ આફતના એંધાણ જણાતા નથી. તો આ વર્ષે રોહિણી નક્ષત્રના અંતમાં ધૂળની ડમરીઓ અને અમુક વિસ્તારોમાં વરસાદ જોવા મળે. મૃગશીર્ષ નક્ષત્રમાં પવન સાથે તોફાની વરસાદ જોવા મળે. ઘણા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થાય અને વાવણીના શ્રી ગણેશ જોવા મળે. આદ્રામાં પણ અમુક વિસ્તારોમાં વરસાદ જોવા મળે. પુનર્વસુ અને પુષ્ય નક્ષત્રમાં શ્રીકાર વર્ષા થાય, નદી નાળા છલકાય અને ખેડૂતોમાં હર્ષની લાગણી પ્રસરી જાય. જ્યારે મઘા નક્ષત્રમાં પણ મોજ કરાવશે અને હસ્ત નક્ષત્રમાં મેઘ ગર્જના સાથે અમુક વિસ્તારમાં વરસાદ વરસી જાય અને ચિત્રા નક્ષત્રમાં માવઠાના સંજોગ જોવા મળ્યા છે. તો આ વર્ષે અષાઢમાં હેલી જોવા મળે. શ્રાવણના વદ પખવાડિયાથી મેઘરાજા મન મૂકીને વરસે. ભાદરવો ભરપૂર જોવા મળશે, જેમાં અતિવૃષ્ટિ અને ઘણા વિસ્તારોમાં ઊભા પાકને નુકસાની પણ જોવા મળી શકે. એકંદરે આવનારું વર્ષ 12 આની જોવા મળશે.
તો આ હતું ચૈત્ર સુદ પાંચમની રાત્રે ખગોળીય ઘટના પરથી આવનારા વર્ષનું અનુમાન. આ એકમાત્ર અનુમાન હોય છે, બાકી થાવું કારવું કુદરતના હાથમાં હોય છે. આભાર મિત્રો.